નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીં છેલ્લી 12 કલાકનો તમે મિત્રો લાઈવ સેટેલાઇટ મેપ જોઈ શકો છો કે હજુ પણ બંગાળની ખાડીમાં એટલી જ સિસ્ટમો છે એ સક્રિય છે અને આ સિસ્ટમો છે એ ખાસ કરીને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ કન્ટિન્યુ લાવી રહી છે. હજુ પણ મિત્રો સારા વરસાદની આગાહી છે. જો કે ગઈકાલે જોવા જઈએ તો 103 તાલુકાની અંદર વરસાદ પડ્યો. ગઈકાલે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ વિરામ જોવા મળ્યો. ગઈકાલે જોવા જઈએ તો 5-10 તાલુકા એવા હતા જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો અને 9 તાપીના જે કુકરમુંડા છે જેની અંદર સૌથી વધુ વરસાદ 2.5 ઇંચ વરસાદ જોવા મળ્યો. આ સિવાય દક્ષિણ ગુજરાતના ઘણા ખરા મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો, પરંતુ હળવોથી લઈને મધ્યમ વરસાદ, ક્યાં મિત્રો ભારે વરસાદના સમાચાર નથી. અને સૌથી મોટી ખુશીની વાત કે સૂર્યનારાયણના પણ દર્શન છે એ ગઈકાલે જોવા મળ્યા, જેને લઈને ખેડૂતોની અંદર ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે ઘણા ખરા એવા વિસ્તારો છે જેની અંદર સતત મિત્રો વરસાદ પડવાને કારણે ખેતીની અંદર જે સાતી છે, હાથી છે, હાલવું જોઈએ. નિંદામણ દૂર કરવા માટે મિત્રો ઘણી બધી પ્રોસેસ ખેડૂતોને કરવી પડતી હોય છે, ખાતર નાખવાની જરૂરિયાત ઊભી થતી હોય છે. ત્યારે આવા સમયે વરાપ છે, સૂર્યનારાયણના દર્શન છે, ખેતીના પાક માટે ખૂબ જ આશીર્વાદ જોવા મળશે. તો ઘણા સમયથી જે વરાપ નહોતો મળ્યો એ મિત્રો હવે વરાપ જોવા મળશે, પરંતુ આ વરાપ લાંબો સમય સુધી જોવા નહીં મળે. અહીં તમે જોઈ શકો છો એક સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર સક્રિય થઈ અને ગુજરાત તરફ જ મિત્રો હાલી આવે છે અને આ સિસ્ટમ છે ગુજરાત ઉપર આવતાની સાથે જ ગુજરાતમાં ફરી એક વખત ભારે વરસાદની શરૂઆત થઈ જશે અને આ સિસ્ટમને કારણે 3થી 4 દિવસ વધીને 5 દિવસ સુધી ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ખાસ કરીને આ વરાપને હિસાબે કયા કયા વિસ્તારના આજે પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે, પરંતુ કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે, કયા વિસ્તારમાં વરાપ રહેશે અને આ વરાપનો રાઉન્ડ છે કેટલા દિવસ રહેશે, સાથે સાથે બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હાલી આવે છે તેને હિસાબે કયા કયા વિસ્તારની અંદર મિત્રો વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. સાથે સાથે 15 દિવસનો ડેટા પણ જોશો, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર સતત સિસ્ટમો બની આવે છે અને આ સિસ્ટમો બની અને આવી રીતે મિત્રો આગળ થઈ અને કેટલીક સિસ્ટમો છે એ દિલ્હી તરફ જઈ રહી છે, ઉત્તરાખંડ તરફ જઈ રહી છે, જેને લઈને હિમાલયની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમ છે વધારે મિત્રો લાંબો સમય સુધી ચાલવાની નથી. ઝડપથી મિત્રો આ સિસ્ટમો પૂરી થઈ અને ખાસ કરીને અહીંયાના ભાગ સુધી જ મિત્રો આ સીમિત રહેશે, જેને લઈને ગુજરાતની અંદર જોવા જઈએ તો વરાપ જોવા મળશે. આ સિવાય હવામાન વિભાગની એવી પણ આગાહી છે કે જુલાઈ મહિનાના એન્ડની અંદર, જુલાઈ મહિનાના ત્રીજા અને ચોથા અઠવાડિયાની અંદર બંગાળની ખાડી કરતાં અરબી સમુદ્રની અંદર એક મોટું છે સિસ્ટમ બની શકે છે, જેને લઈને કેરળ, તમિલનાડુ, બેંગ્લોર, આંધ્રપ્રદેશ છે, ગોવા છે, મુંબઈ છે, મહારાષ્ટ્રના ભાગો છે, તો આ ભાગોની અંદર આગામી સમયમાં ભારે વરસાદ રહેશે. અને આ ભાગોની અંદર જો ભારે વરસાદ પડે તો તેની અસર સીધી દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં થતી હોય છે, એટલે કે અમરેલી, ભાવનગરની અંદર ભારે વરસાદ પડતો હોય છે. તો આજની જો વાત કરી દેવામાં આવે તો વહેલી સવારથી જ મિત્રો આપણે સૂર્યનારાયણના દર્શન છે એ જોવા મળી શકે છે. કચ્છની અંદર, સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ મિત્રો, તેમજ મિત્રો મધ્ય ગુજરાતના પણ ઘણા ખરા ભાગોની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ ક્યારેક ક્યારેક તડકો નીકળશે. બાકી કચ્છની અંદર ફૂલ તડકો જોવા મળશે. જામનગર, દ્વારકાની અંદર પણ સારો એવો તડકો જોવા મળવાનો છે. આ સિવાય બપોર પછીની વાત કરીએ તો બપોર પછી પણ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની જો વાત કરવામાં આવે, કચ્છ, સૌરાષ્ટ્રનો મોટાભાગનો વિસ્તાર, અમદાવાદ, વડોદરાના ભાગો છે, આ સિવાય પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા ભાગો છે, તો આ તમામ વિસ્તારોની અંદર વરાપ જોવા મળશે. ક્યાંક ક્યાંક મિત્રો વરસાદી ઝાપટું છે એ જોવા મળશે, કારણ કે વરસાદની આગાહી એટલી જ છે એટલે જોવા મળશે. અને બપોર પછી જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાત છે, અમરેલી, ભાવનગર છે, સાબરકાંઠાના કેટલાક ભાગો છે, દાહોદ, ગોધરાના જે ભાગો છે એ ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક એકાદ ઝાપટું છે એ પડી જાય અને વરસાદના હિસાબે મિત્રો શેરીઓની અંદર ખેતરોમાંથી પાણી વહી જાય, આવી પરિસ્થિતિ જોવા મળી શકે છે. બાકી વરસાદને લઈને બહુ શક્યતા નથી. 100 તાલુકાની અંદરની બાજુમાં આજે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની ચૂકી છે અને આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો આગળની તરફ હાલી આવે છે અને આ સિસ્ટમને પહોંચતા મિત્રો 10થી 11 તારીખની આસપાસ મિત્રો તમે જોઈ શકો 11 તારીખની આસપાસ આ સિસ્ટમ છે વધારે મજબૂત થઈ થોડીક રાજસ્થાન બાજુ ફંટાયેલી છે અને રાજસ્થાન બાજુ ફંટાતી હોય ત્યારે મિત્રો આ સિસ્ટમની અસર છે ઉત્તર ગુજરાતમાં થતી હોય છે. બીજું કંઈ નહીં કે સિસ્ટમ ગમે તેટલી હળવી બંગાળની ખાડીમાંથી આવે ત્યાંથી ધીમી પડી જાય અને ફરી પાછી ગુજરાત ઉપર આવતી હોય છે, ત્યારે અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનો આ સિસ્ટમને મિત્રો મદદ કરે છે, જેને લઈને આ સિસ્ટમ છે એ મજબૂત બનતી હોય છે અને જેને લઈને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, દ્વારકા, જામનગર બાજુનો વિસ્તાર છે, આ સિવાય સાબરકાંઠા એ બાજુ મધ્ય ગુજરાતના ભાગો છે, રાજસ્થાનની અંદર જોધપુર છે, ઉદયપુર છે, રાજસ્થાનના કેટલાક ભાગો છે. તો આ ભાગોની અંદર મિત્રો ખાસ કરીને ફરી એક વખત ભારે વરસાદ છે જોવા મળતો હોય છે. તો 12 તારીખથી મિત્રો આ સિસ્ટમની અસર રહેશે, જેની અંદર ખાસ કરીને કચ્છ સહિત આવી રીતે બોર્ડરના એરિયા એટલે કે સૌરાષ્ટ્રને એકને બાદ કરતા લગભગ ગુજરાતના તમામ જિલ્લાની અંદર ફરતી કોર ગુજરાતની જે બોર્ડર એરિયાના જિલ્લા છે, પાકિસ્તાનને અડીને આવેલો, રાજસ્થાનને અડીને આવેલા જિલ્લાઓ છે, મધ્યપ્રદેશને અડીને આવેલા જિલ્લા છે, મહારાષ્ટ્રને અડીને આવેલા જિલ્લા છે, તો આ જિલ્લાઓની અંદર આ સિસ્ટમની વધારે અસર રહેશે. અને અહીંયા તમે જોઈ શકો કેટલીક વખત મિત્રો રેડ એલર્ટ પણ જોવા મળશે. તો 14 તારીખ સુધી આગાહી છે. 15 તારીખે પણ મિત્રો આ સિસ્ટમ છે ધીમે ધીમે વિખાઈ જશે અને હિમાલય તરફ મિત્રો આ સિસ્ટમ છે એ આગળ વધશે. આ બાજુ આપણે વાત કરીએ કે કેરળની અંદર, તમિલનાડુની અંદર વરસાદને લઈને શક્યતા છે અને વધારેમાં વધારે સિસ્ટમ હજુ પણ આવી રહી છે, જે આગામી સમયની અંદર વધારે મજબૂત અને નીચલા લેવલે સિસ્ટમ બનાવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદનો દોર કન્ટિન્યુ ચાલુ રહેશે, જેમાં કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ ચાલુ રહેશે. આગામી સમયની અંદર 20 તારીખ પછી જોવા જઈએ, 18-19 તારીખ પછી જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ આ ભાગોની અંદર પણ આગામી સમયની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. હાલ મિત્રો ગુજરાતની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં વિરામ જોવા મળશે. ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી હાલ શક્યતા ગુજરાતની અંદર દેખાતી નથી. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.